ખેડા દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણી પહેલા વાતાવરણ ગરમાયું છે. દૂધ મંડળીના ચેરમેન, સેક્રેટરી, સભાસદ એકઠા થયા. ફાગવેલથી બાલાસિનોરના વીરપુર રેલી સ્વરૂપે રવાના થયા હતા. સેંકડો ગાડીના કાફલા સાથે દૂધ મંડળીના હોદ્દેદારો રવાના થયા. વીરપુરમાં સંઘે ખરીદેલી જમીનને મુલાકાતે લેશે. જમીનમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો કેસરીસિંહનો આક્ષેપ છે. પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ રેલીનું આયોજન કર્યું છે.
અમૂલ ડેરી નો આ વિષયની અંદર સત્યાવીસ નવ બે હજાર ચોવીસના દિવસે અમૂલ ખાતે સાધારણ સભાની અંદર બારસો ને અઠ્ઠાવન દૂધ મંડળીના તમામ ચેરમેનોનો એક જ અવાજ હતો કે અમૂલની અંદર પશુપાલન કરતા હોય, એમનો દીકરો હોય કે દીકરી, ભણેલા ગણેલા લાયકાત પ્રમાણે એમને નોકરી મળે એમની અમારી માગણી હતી. અન્ય પણ અમારી બીજી બે માગણીઓ હતી.
નવ બે હજાર ચોવીસથી આ લડત શરૂ થઈ છે. ખેડા મહીસાગર જિલ્લાના સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ સામાન્ય સભામાં આ જ સભાસદોએ, આ જ ખેડૂત મિત્રોએ સામાન્ય સભામાં અનેક પ્રશ્નો કર્યા હતા કે આ જિલ્લાના દીકરા દીકરીને જ નોકરી લેવા, સરકારી પ્રતિનિધિ ના મૂકવા જોઈએ, એવા અનેક પ્રશ્નો હતા.
અમૂલ ડેરીના પશુપાલકોના કેટલાક મુદ્દાઓ માટે ફાગવેલ મુકામે આણંદ જિલ્લો, ખેડા જિલ્લો અને મહીસાગર જિલ્લાના પશુપાલકો ભેગા થયા છે. સમગ્ર ગુજરાત જાણે છે કે આણંદમાં નિયામક મંડળની જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે વર્તમાન જે ચેરમેન શ્રી અને એમના મળતિયાઓ છે એ પશુપાલકોના પૈસે કેટલીક જમીનો ખરીદીને બહુ મોટો ભ્રષ્ટાચાર કરેલ છે.